નમસ્કાર દર્શક મિત્રો, Mirror Of The World ન્યૂઝમાં આપ સૌનું હાર્દિક સ્વાગત છે.
માણેજા ખાતે ફરિયાદીના બંધ મકાનમાં થયેલ લાખો રૂપિયાની મત્તાની ઘરફોડ ચોરીના ગુનામાં સંડોવાયેલ બે આરોપીઓને શોધી ચોરીમાં ગયેલ રૂપિયા બે લાખથી વધુની કિંમતનો મુદ્દામાલ શોધી ઘરફોડ ચોરીના અનડિટેક ગુનો ડિટેક્ટ કરતી વડોદરા શહેર ક્રાઇમ બ્રાન્ચ. વડોદરા શહેરના મકરપુરા પોલીસ સ્ટેશનમાં ગુર નંબર અગિયાર ઓગણીસ સાહીઠ સોળ પચીસો પાંસઠ બે હજાર પચીસ બીએનએસ કલમ ત્રણસો પાંચ એ, ત્રણ એકસો એકત્રીસ ત્રણ, ત્રણસો એકત્રીસ ચાર મુજબનો ગુનો હોય અને તારીખ દસ બે બે હજાર ચોવીસના રોજ નોંધાયેલ આ ગુનાની ટૂંક વિગત જોતા આ મુજબ છે. આ કામના ફરિયાદીના માણેજના ભક્તિ પ્લેનેટ બંગલોજ ખાતે આવેલ બંધ મકાન મુખ્ય દરવાજા લગાડેલ લોકો કોઈ અજાણ્યા ચોર ગઈ તારીખ ચાર બે બે હજાર પચીસના રોજ રાત્રિના નવ વાગ્યાથી તારીખ છ બે બે હજાર પચીસના રોજ સાડા સાંજના સાડા સાત વાગ્યા દરમિયાન તોડી ફરિયાદી શ્રીના ઘરના અંદર પ્રવેશ કરી ઘરમાં પતરાની તિજોરીમાં મૂકેલ યુએસ ડોલર, સોના ચાંદીના દાગીના, ઘરેણા, ચાર જૂના કાંડા ઘડિયાળ, આઈફોન એક્સ મોડેલનો જૂનો મોબાઈલ ફોન, રોકડા રૂપિયા ત્રણ હજાર મળી કુલ કિંમત રૂપિયા તેર લાખથી વધુ મત્તાની લઈ જઈ ગુનો કરેલ. ઉપરોક્ત ઘરફોડ ચોરીના બનેલ અનડિટેક ગુનામાં સંડોવાયેલ આરોપીએ સત્વરે શોધી કાઢવાની તેમજ આ બનેલ ઘરફોડ ચોરીમાં મુદ્દામાલ શોધી કાઢવાની સૂચના માનનીય પોલીસ કમિશનર શ્રી નરસિંહા કોમાર સાહેબ તથા અધિક પોલીસ કમિશનર શ્રી ડોક્ટર લીના પાટીલ સાહેબનાઓ તરફથી મળેલ હોય. ક્રાઇમ બ્રાન્ચના ડીસીપી શ્રી યુવરાજસિંહ જાડેજા તથા એસીપી શ્રી એચ એ રાઠોડ સાહેબનાઓના માર્ગદર્શન હેઠળ ક્રાઇમ બ્રાન્ચની તમામ ટીમો આ લાખો રૂપિયાની થયેલ ઘરફોડ ચોરીના ગુનામાં સંડોવાયેલા આરોપીઓ અને મુદ્દામાલની શોધ ગુનો જાહેર કરેલ ત્યારથી શરૂઆતથી આ બનેલ ઘરફોડ ચોરીના ગુનામાં સંડોવાયેલ આરોપીને સતત શોધમાં રહેલ. ક્રાઇમ બ્રાન્ચના પોલીસ ઇન્સ્પેક્ટર આરજી જાડેજા તેમજ પોલીસ ઇન્સ્પેક્ટર એચડી તુવરનાઓએ ઉપરી અધિકારીશ્રીઓની સૂચના અનુસાર આ ઘરફોડ ચોરીનો અનડિટેક ગુનો શોધી કાઢવા માટે આયોજનબદ્ધ રીતે ક્રાઇમ બ્રાન્ચના police sub inspector A J Raval તેમજ તેઓની ટીમના માણસો થકી આ ઘરફોડ ચોરીના ગુનામાં સંડોવાયેલ આરોપીઓ અંગે ટેકનિકલ, સીસીટીવી અને હ્યુમન સોર્સ આધારિત સતત તપાસ કરવામાં આવેલ અને તપાસ દરમિયાન ટીમની માહિતી મળેલ કે વેક્સિન ગ્રાઉન્ડમાં રહેતા ધર્મેશ મોરે કોઈ જગ્યાએથી ચોરી કરેલ છે ને તે હાલ ચોરી કરેલા દાગીના વેચવા ચાલતો ચાલતો કિશનવાડી પારસ સોસાયટી તરફથી અજબડી મિલ તરફ આવી રહેલ છે. તેણે બદનમાં કાળા કલરની ટી શર્ટ તથા પેન્ટ પહેરેલ તેવી માહિતી મળતા ટીમે ઠેકરના સ્મશાન રોડ પર ખાનગી વોચ રાખતા દરમિયાન માહિતી મુજબ કપડાં પહેરેલ એક ઇસમ પસાર થતો જણાઈ સદર ઈસમને રોકી અને નામે ધર્મેશભાઈ બળદેવભાઈ ઉર્ફે રવિભાઈ મોરે, રહે વેક્સિન ગ્રાઉન્ડમાં આજવા રોડ વડોદરા, મૂળ રહે પારસ સોસાયટી સામે કિશનવાડી અજબડી મિલ રોડ વડોદરાના હોય. ઈસમ પાસે પ્લાસ્ટિક થેલીમાં સોનાના ઘરેણા, ચાંદીનો સિક્કો, બે લેડીઝ ઘડિયાળ તેમજ આ ઈસમના પેન્ટના ખિસ્સામાં એપલ તથા ઓપ્પો કંપનીનો મોબાઈલ ફોન કુલ નંગ બે મળી આવતા ઈસમ પાસેથી મળેલી કિંમતી વસ્તુઓ બાબતે સચોટ માહિતી નહીં આપતા, જેથી આ ઈસમ પાસેથી મળી સોનાના અને ચાંદીના દાગીના અને નકલી ધાતુના બક્ષરાના દાગીના, મોબાઈલ ફોન, ઘડિયાળો કિંમત રૂપિયા નેવું હજાર બસો એકોતેરના તપાસ અર્થે કબજે કરી આ ઈસમ કાયદેસરની કાર્યવાહી કરી પકડાયેલ ઈસમનું સઘન પૂછપરછ દરમિયાન પાસેથી મળી આવેલ કિંમત વસ્તુ શંકાસ્પદ આ ઈસમની વધુ સઘન પૂછપરછ દરમિયાન તે અન્ય બે સાગરીતો સાથે મળી માણેજ ખાતેના મકાનમાં ઉપરોક્ત જણાવેલ મુજબની ઘરફોડ ચોરીના ગુના કરેલાની કબૂલાત જણાવતા, જેથી આ આરોપી સાથે આ ઘરફોડ ચોરીના ગુનામાં સંડોવાયેલ અન્ય બે આરોપી તેમજ ચોરીમાં ગયેલ અને બાકી રહેલ મુદ્દામાલ અંગે ક્રાઇમ બ્રાન્ચ દ્વારા ઘનિષ્ઠ તપાસ કરવામાં આવેલ અને આ કામે વધુ તપાસ દરમિયાન ઘરફોડ ચોરીનો ગુનો કરનાર અન્ય આરોપી પાસેથી ચોરીના દાગીના વેચાણ કરવા માટે રાખનાર ઈસમો ધર્મેશભાઈ લક્ષ્મણભાઈ વાઘેલા, રહે ચંદ્રપ્રભાનગર, વુડાના મકાન, શાસ્ત્રીબાગ પાસે, વડોદરા નાઓને શોધી કાઢી તેને રાખેલ ઘરફોડ ચોરીના મુદ્દામાલ પૈકીની સોનાની વીંટી કુલ નંગ ચાર તથા સોનાના કડા કિંમત રૂપિયા એક લાખ વીસ હજાર પાંચસો તેત્રીસનો મુદ્દામાલ તેમજ આ ઈસમો ઘરફોડ ચોરીના દાગીના પૈકી સોનાની એક વીંટી અને એક બુટ્ટી મહેસાણા ખાતે વેચેલ હોય આ દાગીનાની રણી કુલ કિંમત રૂપિયા તેર હજાર એકસો સાતની કબજે કરી ઘરફોડ ચોરીમાં દાગીના રાખનાર ઈસમ ધર્મેશભાઈ લક્ષ્મણભાઈ વાઘેલા સામે કાયદેસર કાર્યવાહી કરી આ બંને ઈસમોની પૂછપરછ અને કબજે કરેલ મુદ્દામાલ આધારે મકરપુરા પોલીસ સ્ટેશન ખાતે ઉપરોક્ત બનેલ ઘરફોડ ચોરીના અનડિટેક્ટ ગુનો ડિટેક્ટ થતો હોય અંગે મકરપુરા પોલીસ સ્ટેશન જાણ કરી વધુ તપાસ માટે બંને પકડાયેલ ઈસમ તેમજ કબજે કરેલ મુદ્દામાલ સોંપવામાં આવેલ છે.